સારા સંબંધો કોને કહેવાય? દરેક સમય અને પરિસ્થિતિમાં સાથ, સપોર્ટ અને હિંમત આપે. ભૂલોને સુધારે, ભૂલોને સ્વીકારે અને ભૂતકાળની ભૂલોને ભૂલે. આગળ વધવા પ્રોત્સાહન કરે, મદદનો ભાવ રાખે અને મિત્ર ભાવના વધારે. સંબંધોમાં જતું કરે, જાળવવાની કોશિશ કરે અને સમજીને ચાલે. લાગણીથી કામ લીએ, પોતાના છીએ એવું ફીલ કરાવે અને સુખ દુઃખમાં સહભાગી બને. ભૂખની ખબર ત્યારે લાગે છે જ્યારે આપણને ભૂખ લાગે છે અને તરસની જાણ ત્યારે થાય છે જ્યારે આપણે તરસ્યા હોઈએ છીએ. એમ જ બીજાના દુઃખ દર્દ ત્યારે અનુભવાય છે જ્યારે આપણી અંદર સંવેદના જાગૃત હોય છે અને અનુભૂતિ એ જ કરી શકે છે જે પોતાની જાતને બીજાની જગ્યાએ રાખીને જોઈ શકે છે.